નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દિવાળીની સાફ સફાઈ ઘણા બધા ઘરોમાં શરૂ થઈ ગઈ હશે, પરંતુ ઘરના પંખા અથવા ઓફિસના પંખા, દુકાનોના પંખા આપણે દિવાળી વગર પણ સાફ કરતા હોઈએ છે. હવે આ જે પંખા છે એને સાફ કરવાનું પણ એક ટાસ્ક ભર્યું લાગે છે, પરંતુ જો તમારા ઘરના પંખા વધારે ગંદા થઈ ગયા છે તો બસ તમે 1 રૂપિયાની મદદથી આ પંખા સાફ કરી શકશો. હવે આપને એમ થશે કે આ કઈ રીતે, આવો જાણીએ. તો ઘણા બધા લોકો પોતાના ઘરની સાફ સફાઈ સમયાંતરે કરતા હોય છે. હવે આ પંખાને સાફ કરવું ટાસ્ક ભર્યું હોય છે, કારણ કે પંખા ઊંચા હોય અને ત્યાં સુધી આપણો હાથ નથી જતો. હવે જો લાંબો સમય આપણે એને સાફ નહીં કરીએ તો એ ધૂળથી ભરાઈ જશે. હવે આવા સમયે શોભા બેસલાએ એક સરળ રીત જણાવી છે, જેની મદદથી તમે તમારા પંખાને ચમકાવી શકો. હવે સૌથી પહેલાં તો તમારે શું કરવાનું કે પંખાને સાફ કરવું હોય તો સૌથી પહેલાં પંખા ઉપરથી બધી જ ધૂળ હટાવી દેવાની. હવે પંખા અને કરોળિયાના ઝાડ હટાવવા માટે તમે ઝાડુનો ઉપયોગ કરી શકો છો. હવે આ ઝાડુના લાંબા હેન્ડલ પંખા સુધી પહોંચવામાં મદદ કરશે, જેનાથી તમને સીડી લગાવવાની જરૂર નથી. હવે આ પંખા ચમકાવવા માટે તમને ઈનો મદદ કરી શકે. એક ઈનોનું પેકેટ અને 1 રૂપિયાના શેમ્પૂનો પાઉચ લઈ લો અને એને ગરમ પાણીમાં નાખીને સારી રીતે મિક્સ કરો. હવે ઈનો પાવડરમાં રહેલા સાઇટ્રિક એસિડ શેમ્પૂ સાથે મળશે અને એક ફીણ બનાવશે. બસ આ જ ફીણ તમારા પંખા ઉપર લાગેલી ગંદકીને દૂર કરશે. હવે પંખો સાફ કરવા માટે શું કરો કે એક હેન્ડલવાળું સ્ટેમ્પર લઈ લો, એમાં એક પ્લાસ્ટિકની બોટલની સાઈડને કાપીને નાખી દો. હવે કાપેલા ઢાંકણાને એક તારની મદદથી સ્ક્રબરના હેન્ડલ સાથે જોડી દો. હવે આ સ્ક્રબર હોલ્ડરમાં એક લાંબો પાઇપ અથવા રોડ પર લગાવો. હવે આ ઘરે બનાવેલું જે સાધન છે એ પંખાના દરેક ખૂણા સુધી પહોંચશે અને તમારા પંખાની સરળતાથી સફાઈ પણ કરશે. હવે તમે સ્ક્રબિંગ કરી લો, એક સ્વચ્છ સૂકું કપડું લઈ લો, એને સ્ક્રબર ટૂલ ઉપર બરાબર બાંધી દો. હવે આ જ કપડાની મદદથી પંખાની બ્લેડને હળવા હાથે સાફ કરો, જેનાથી તમારો પંખો ચમકવાનો શરૂ થઈ જશે અને સાફ પણ દેખાશે. તો દર્શક મિત્રો, જો તમને પણ આ પંખાની સાફ સફાઈ કરવી થોડી અઘરી લાગતી હતી તો બસ આટલી સરળતાથી તમે તમારા ઘરનો અથવા ઓફિસ કે દુકાનના પંખાને સાફ કરી શકો છો, ચમકાવી શકો છો. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.